રામ રામ બધાને મિત્રોને. તો આજે હોળીનો દિવસ છે અને અમે આવ્યા છીએ દ્વારકા. તો આયર સમાજે ગાડી રાખી છે, ટ્રાફિક ફૂલે ફૂલ છે. જ્યાં અહીં વાહન ઘણા પાર્કિંગ થઈ ગયા અને હવે સંઘ બધે હાલીને આવ્યો છે એટલે ટ્રાફિક ફૂલે ફૂલ છે. એટલે હવે દર્શન કરવાનો શું થાય, વારો આવે કે ના આવે. એક પાછી ધજાઈ છે અહીંયા અને ફૂલ ટ્રાફિક છે અત્યારે. વહેલા નીકળી ગયા એટલે કદાચ બપોર સુધીમાં નવરા થઈ જાય, બપોરે પાછા વયા જાય. ચાલો આગળ આગળ જોડાયા રહેજો કે હું અંદર બધી ટ્રાફિક છે એ આપણે કટકે કટકે જોતા જાવ.
હે ભાઈ, ઓય અમે કાંઠે જવું હોય તો આવવાના જવાના રિટર્ન ને.
હા, <laughs> જાજા બેસી જાય તો પછી હો ના જઈ શકે છે, ઉલ્લી પડે મોરો ટ્રેક્ટરની વાયરે જોવાય. બાકી આ ગાડી હે ને કાયદેસર ના હોય, અડબા હોય.
ટ્રાફિક જો આવી રીતના આમ લાઈન છે. હવે જે વાથી એન્ટર થાય ને જે લાઈનમાં એ ત્યાં લગભગ સાંજે પૂગી જાય તો નામે એવડી લાઈન છે. યા બધી આમ નામ ટ્રાફિક છે છેટ વાહ સુધી, ગોમતી ઘાટ સુધી એવડી ટ્રાફિક છે. હવે જે એન્ટર થયું ને એનો સાંજે વારો આવવો હોય તો આવે, નકર ના આવે. બહુ ટ્રાફિક છે અને બંદોબસ્ત પૂરેપૂરો રાખવો પડે, નકર આ પબ્લિક હમાય નહીં એવડી.
ફાફડા, પૌવા, ખમણ, જલેબી, સમોસા,
યા 30 30 40 40 ફૂટને ગાળે ઓલા મૂકેલા છે.
ફાફડા, પૌવા, ખમણ, જલેબી, સમોસા, ભજીયા, આલુ ગોટા.
યા હજી રોડ આવ્યો નથી, હજી ટ્રાફિક જ છે.
હાલો તો મિત્રો, કરીએ એવા દર્શન અમે. ઉમતા જવાય એમ નહોતી, પણ અમારા બાબાનો છોકરો હતો પોલીસ ઇન્સ્પેક્ટરમાં, એટલે આડેથી જવા દીધા. બાકી ઉમતા હજી સાંજ સુધી વારો આવે એમ નહોતો, એવી ટ્રાફિક હતી. તો પછી ઓળખીતા ઓળખીતા અને મહેમાનને જવા દઈએ, કોઈ વૃદ્ધ વ્યક્તિ હોય તો એને વચમાંથી જવા દે એવી રીતના હતું, કોઈ અપંગ હોય તો એને જવા દઈએ. બાકી ઉમતા ટ્રાફિક ફૂલ હતી ને અત્યારે જો સમાજ આવી ગયા ને હવે બાઇક લઈ અને હવે નીકળી ઘરે. હાલો તો મિત્રો, દ્વારકા દર્શન કરીને આવતા રહ્યા હતા. બપોરે 12:30 પોણે પૂગ્યા હતા અને ટ્રાફિક ફૂલ હતી. અને હવે જો આપણે આ બકાલાનો ક્યારો છે એમાં છાણ ડોયું હતું તે હા ઉપર જામી ગયું છે, તે હવે એને સેજ સેજ ખોદી અને પાછું પાવાનું છે એટલે ઊંડું પાણી ઉતરી જાય. અને જીરું આ થોડુંક છે હજી બાકી ચોખ્ખું કરવાનું. હવે આજ તો બધી જગ્યાએ જવાનું હતું એટલે નહીં વેત આવે. અને આની કરા શેરડી હવે કમ્પ્લીટ જેવી જ છે, પણ હવે ચણા કાઢી અને પછી આનો વારો એકલો લઈ, એટલે પછી વચમાં બીજું કંઈ કામ ના નડે. છાણ જામી ગયું હતું ક્યારામાંથી, હવે જો કોદાળીથી ખોદીને હવે લાઇટ આવે ત્યાં પાણી પાવાનું છે. ને આમાં તો હજી નાખ્યું નહોતું મરચીમાં તો, હવે એમાં થોડીક આમ પાળ બેસી જાય ને પછી છાણ નાખ્યું એટલે વાંધો ના આવે, બહુ વધુ ના થાય. કેરીઓ જો હવે ખરવા માંડી છે ઝીણી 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 ઝીણી. હવે વળી દવા એકાદી ફેરે છાંટવી જોઈએ ફૂગનાશક. જો આવી ફેરે <laughs> કેમનું જાવું? હે, ખાવા જાવું ક્યાં? હે, હું આમાં એક પંપ છાંટી લઉં દવાનો
એમાં વાટિયામાં
આમાં આંબામાં.
ખાલી થઈ જાય, નવા લુગડા પહેર્યા બગડ હતા. સંપલ તો ધીરે ભાઈ.
તો મિત્રો જો આપણે આમાં ક્યારા કરીને ગુવાર ચોપ્યો છે અને આ ગાજર હવે બસ ત્યારે જ છે. હવે ઓરી પાસે જો કાઢવાના જ થાય ને પછી જાર બેસી જાય એટલે ચોટલા જેવા થઈ જાય ગાજર હાવ. એટલે હવે જો આને કમ્પ્લીટ ગુવાર છટાઈ ગયો છે, બોરી અને પાણી વાત નહીં એટલે ઉગતો થાય.
આ રીતનો પછી એકાદું પાણી પાઈ અને છાણનો રેડ દઈ દેવાનો, એટલે નામી થઈ જાય ગુવાર. ઘરનો ગુવાર, ઘરનો બકાલો. ને ઓલો આપણે લેવા જઈએ તો હાવ ચોટલા જેવો હોય, ઘરનો થઈ જાય એટલે હરા. એટલું જેટલું ઘરનું બકાલું થાય એટલો ફાયદો. બકાલામાં એક ક્યારે સારો થાય ને દવાનો પંપ ભરાય નહીં, બહુ તઈ થાય નહીં. જાજુ હોય ને તો હજી થાય. એક ક્યારે બકાલા ન કરવો બહુ વહેમાં. ગુવાર વવાઈ ગયો હોય ને હવે પાણી કરી દીધું હોય ચાલુ આપણે ન્યાલની મોટરનું. હવે ધીરે ધીરે પી જાય. હાલો વિંજલપરની વાડ હોળી. નાખી દીધો.
ભગવાન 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 હાલે.
કઈ જોઈ ગયો હો, રાખજો. હા.